હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset અને યુજીસી નેટ જનરલ પેપર એક માહિતી સંચાર યુનિટના ક્લાસરૂમ સંચારના અગત્યના વીસ એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. અન્ય અગત્યના એમસીક્યુ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટે તેમજ અગત્યની પીડીએફ નોટ્સ મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પ્રશ્ન નંબર એક છે, શિક્ષણમાં સંચારનો મુખ્ય હેતુ શું છે? તો ગમતી બાબતો કહેવી નહીં, મનોરંજન નહીં, વિરોધ વ્યક્ત કરવો નહીં. તો એલિમિનેશન મેથડ દ્વારા પણ ઝડપથી પ્રશ્ન શોધી શકાય છે. ટૂંકમાં ઓછા સમયની અંદર એમસીક્યુ સોલ્વ કરવા માટે સૌથી સરળ પદ્ધતિ છે. ક્લાસરૂમમાં શ્રેષ્ઠ સંચાર કોને કહેવાય? તો દ્વિમાર્ગીય હોય એ જ શ્રેષ્ઠ સંચાર ગણાય, કે જેમાં છે એ હકારાત્મક કે નકારાત્મક પ્રતિસાદ મળતો હોય. ત્યાર પછી વિદ્યાર્થીઓ સાથે અસરકારક સંચાર માટે શિક્ષકે શું કરવું જોઈએ? તો એને કેવલ શિક્ષણ આપવું જોઈએ નહીં, વિદ્યાર્થીઓના પ્રશ્નના જવાબ ન આપવા જોઈએ નહીં, વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવો જોઈએ. તો જો અહીંયા તમારો જવાબ મળી જાય છે, તો પછીના વિકલ્પ આપણે કરવાની જરૂર નથી. એવી જ રીતે નીચે પૈકી કયા પ્રકારનો સંચાર વર્ગખંડમાં સૌથી વધુ પ્રભાવશાળી, જુઓ સૌથી વધુ પ્રભાવશાળી છે એવું તમને કીધેલું છે, તો મૌખિક વાતચીત દ્વારા છે એ બધા પ્રશ્નનો હલ લાવવાનો છે. તો મૌખિક છે એ વધુ ઉપયોગી છે. એક શ્રેષ્ઠ શિક્ષક માટે કઈ સંવાદ પદ્ધતિ ઉપયોગી છે? તો કેવળ ભાષણ આપવું નહીં, કેવળ ભાષણ આપવું નહીં, વિદ્યાર્થીને પ્રશ્ન પૂછવા માટે પ્રેરિત કરવા. શું કરવું? વિદ્યાર્થીને પ્રશ્ન પૂછવા માટે પ્રેરિત કરવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, સંવાદમાં મૌખિક અને લેખિત બેવડી પદ્ધતિ કઈ કહેવાય? તો કે દ્રશ્ય અને શ્રાવ્ય. ટૂંકમાં લેખિત પણ હોય, દ્રશ્ય અને શ્રાવ્ય છે. જે પીપીટી બતાવો એમાં લખાણ પણ છે અને તમે બોલીને એને સમજાવો છો. દ્રશ્ય અને શ્રાવ્ય બંને પ્રકારની હોવી જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થીના ભવિષ્ય નિર્માણ માટે શું જરૂરી છે? તો શ્રેણીબદ્ધ ભાષા શીખવી, તેમની સાથે સમૂહ સંચાર કરવો, માત્ર શિક્ષકના વિચારોને દોહરાવવા, વિદ્યાર્થીના મંત્રને અવગણવા. જુઓ વિદ્યાર્થી છે એ જે કંઈ કહેવા માંગે છે એને તમારે અવગણવાનું નથી, શિક્ષકના વિચારો છે એને થોપવાના નથી, શ્રેણીબદ્ધ ભાષા પણ શીખવાની નથી, સમૂહની અંદર સંચાર કરવાનો છે જેથી એનો લાભ છે એ તમામને મળી રહે. ત્યાર પછી ક્લાસરૂમમાં સંચાર કેવી રીતે વધુ અસરકારક બની શકે? તો આંખો મિલાવીને સંચાર કરીને, મૌન રાખીને, માત્ર લેખિત સંચાર શિસ્તબદ્ધ કરીને. તો આંખ મિલાવીને જે જે છે એ બિનમૌખિક સંચાર પણ કરી શકાય. જેમ કે વિદ્યાર્થીઓ અવાજ કરી રહ્યા છે તો શિક્ષક માત્ર એની સામું જોઈ અને શાંત રહેવા માટે પણ જણાવી શકે છે.
જેથી અન્યને પણ ડિસ્ટર્બ ન થાય. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ છે, શિક્ષકના કયા ગુણ ક્લાસરૂમ સંચારમાં અસર કરે છે? તો અવાજ અને શારીરિક ભાષા, વર્ણન, અણધાર્યું વર્તન, અવાજની ઊંચી પદ્ધતિ. તો શિક્ષકનો અવાજ છે અને શારીરિક ભાષાની બોડી લેંગ્વેજ છે એ પણ ઘણી અસર કરે છે માહિતી સંચારમાં. ત્યારબાદ મૌખિક સંચાર માટે શું જરૂરી છે? તો મૌખિક સંચાર માટે જુઓ, સ્પષ્ટતા જરૂરી છે, લખાણ જરૂરી છે, ચોકસાઈ વગરની ભાષા, ચૂપ રહેવું નહીં. ચૂપ રહેવા માટે મૌખિક સંચાર નથી. ચોકસાઈ વગરની ભાષા પણ ચાલશે નહીં. લખાણ તો તો એ લેખિત બની જશે. એટલે શું જરૂરી છે? સ્પષ્ટતા તમારો જવાબ બનશે. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, ફીડબેક શું દર્શાવે છે સંચારમાં? તો સંદેશાનો પ્રતિઘાત, સંદેશાની એકમાર્ગીય પ્રક્રિયા કે શરૂઆત, અવાજની ગતિ. તો પ્રતિઘાત અથવા પ્રતિસાદ તરીકે પણ ઓળખવામાં આવે, એ હકારાત્મક પણ હોય અને નકારાત્મક પણ હોઈ શકે. શિક્ષક દ્વારા પ્રશ્ન પૂછવો એ કેવો સંચાર ગણી શકાય? તો શિક્ષક પ્રશ્ન પૂછે છે અને વિદ્યાર્થી જવાબ આપે છે, એટલે સંચાર કેવો ગણાય? દ્વિમાર્ગીય. શિક્ષકની કઈ વાત ક્લાસરૂમ માટે વધુ અસરકારક ગણાશે? સ્પષ્ટ ભાષા અને હાવભાવ, ધીમી બોલવાની પદ્ધતિ, ખૂબ જ તેજ અવાજ અને અવગણના. તો અવગણના નહીં, ખૂબ તેજ પણ નહીં, ખૂબ ધીમો પણ નહીં. તો સ્પષ્ટ ભાષા હોવી જોઈએ અને હાવભાવ પણ હોવા જોઈએ. ત્યાર પછી ચૌદ નંબર છે, બોડી લેંગ્વેજ એટલે શું? તો કે શારીરિક હાવભાવ અને અંગની ભાષા, આંખનો ઈશારો કરવો, આ બધી બાબતો. વિદ્યાર્થીઓના નિમ્ન પ્રતિસાદ માટે શિક્ષક શું કરી શકે? તો વધુ સારી રીતે સમજાવો, એ તમારો જવાબ થશે. ત્યાર પછી વર્ગમાં શાંત વાતચીત કેવી રીતે સુનિશ્ચિત કરી શકાય? ક્લાસરૂમમાં નિયમ બનાવીને, વિદ્યાર્થી સાથે જોરથી વાત કરીને, અવગણીને, શિક્ષક પોતે ઊંચો અવાજ રાખીને. તો તમારે વિદ્યાર્થી માટે એક રોલ મોડલ બનવાનું છે, તો નિયમ બનાવીને. આધુનિક યુગમાં શિક્ષકો શાનો ઉપયોગ કરી શકે છે? ઈ લર્નિંગના સાધનો, માત્ર બોર્ડ અને ચોક, વિદ્યાર્થીઓ સાથે કઈ ટેકનિક સાથે કોઈ ટેકનિકી ઉપકરણ વાપરવાનું ટાળવું, માત્ર પીઠ પર લખાણ. તો ઈ લર્નિંગના જે સાધનો છે, જેમ કે લેપટોપ છે, પીપીટી છે, ઇન્ટરનેટ છે, આ બધાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને જે સંચાર છે એને રસપ્રદ બનાવી શકાય. એક સારો શિક્ષક કેવી રીતે સંચાર કરે છે? તો સહજ અને સાદી ભાષામાં, એ તમારો જવાબ થશે. જટિલ અને સ્પષ્ટ ભાષા નહીં, ગુસ્સાથી નહીં, વિદ્યાર્થીઓ સાથે ખોટી ભાષા વાપરીને. તો જો આ ત્રણ જવાબ નથી તો તમારો જવાબ કયો હશે? એ. એલિમિનેશન મેથડનો ઉપયોગ કરીને તમે સરળતાથી અને ઓછા સમયની અંદર તમારો જવાબ મેળવી શકો છો.
ત્યાર પછી છે, વર્ગખંડમાં યોગ્ય સંચાર માટે શું મહત્વનું છે? તો શિક્ષકની સ્પષ્ટતા અને સંવાદ કૌશલ્ય, આ એક હોઈ શકે. ત્યાર પછી શિક્ષકની ઊંચી અવાજ અને પદ્ધતિ, માત્ર પુસ્તકોનો આશરો નહીં, શિક્ષકનું ફક્ત સ્વપ્રદર્શન નહીં. તો જવાબ એ આવશે. છેલ્લો પ્રશ્ન, શિક્ષકે કેવી રીતે વિદ્યાર્થીઓને વધુ અસરકારક રીતે સમજાવવા જોઈએ? ઉદાહરણ અને દ્રશ્ય દ્વારા. તો જવાબ થશે એ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.